જય દ્વારકાધીશ, જય મચ્છોમાં. આઈ મચ્છોધામ ગ્રુપ માનવ સેવા રથ. આજે અમારી ટીમ સાણંદ તાલુકાનું ફાંગણી ગામ, ત્યાં એક જરૂરિયાતમંદ પરિવાર છે. અમારો આઈ મચ્છોધામ ગ્રુપનો કોન્ટેક્ટ કરેલો છે કે પરિવારની અંદર જાણવામાં એવું આવેલું હતું કે બે નાના બાળકો છે, ત્રણ વર્ષનો દીકરો છે અને ચાર સાડા ચાર વર્ષની દીકરી છે અને એમના પપ્પા એક્સપાયર થઈ ગયેલા છે અને ઘરની અંદર કોઈ કમાવનાર છે નહીં અને એમના મમ્મી જે છે એ છૂટક મજૂરી કરી અને બે બાળકોનું પાલન પોષણ કરી રહ્યા છે. અને આ મચ્છોધામ ગ્રુપનો કોન્ટેક્ટ કરેલો હતો. તો આજે આ વિસ્તારની અંદર આ મચ્છોધામ ગ્રુપ ટીમ આજે અમે એ પરિવાર સુધી જઈ રહ્યા છીએ અને આગળ આગળ આપણે વિડીયો જોવાનું ચાલુ રાખજો. ત્યાં જઈ જે માહિતી છે બધી મેળવી અને આપણે આપશું. જય દ્વારકાધીશ, જય મચ્છોમાં. આ મચ્છોધામ ગ્રુપ સેવા સમિતિ ટીમ માનવ સેવા રથ. આજ રોજ આપણે સાણંદની બાજુમાં ફાંગણી ગામ, ત્યાં એક પરિવારની મુલાકાતે આ મચ્છોધામ ગ્રુપ ટીમ અમે આજે પહોંચેલ છીએ. અને ત્યાં એક વિધવા બેન છે કે જેમના બાળકો નાના છે, દસ વર્ષની ઉંમરની નીચેના બાળકો છે, કે ઘરની અંદર કોઈ કમાવનાર વ્યક્તિ છે નહીં. અને આ મચ્છોધામ ગ્રુપને આ વાતની જાણ થતાં આજે આ પરિવારની મુલાકાત લેવા માટે આ મચ્છોધામ ગ્રુપ ટીમ પહોંચેલ છે. અને આસપાસના આપણા ભરવાડ સમાજના વ્યક્તિઓ સાથે વાતચીત કરી અને આ ઘર વિશે બધી માહિતી મેળવી અને બધી માહિતી યોગ લાગી કે બેન એકલા મજૂરી કરી છૂટક જડે ન જડે અને એ રીતના બધું પૂરું પાડે છે. તો આજે આ મચ્છોધામ ગ્રુપ દ્વારા અને સમાજના સાથ સહકારથી એક આપણે અહીંયા ફૂલ એક કીટ વિતરણ કરેલ છે કે જોઈ શકો છો કે એમના જે નાના બાળકો છે બે, એમના અને એમના મમ્મી માટે, એટલે કે કમસે કમ બે મહિના સુધી ચાલે એટલું કરિયાણું આજે મચ્છોધામ ગ્રુપ દ્વારા અને સમાજના સાથ સપોર્ટથી આપણે અહીંયા વિતરણ કરેલ છે. તો આ વિડીયાને દરેક ગ્રુપમાં શેર કરો, જેથી કરી જે સમાજની અંદર ખરેખર જરૂરિયાતમંદ છે એમના સુધી આ વિડીયો પહોંચે. જય દ્વારકાધીશ, જય મચ્છોમાં.